હા, થોડોક બીમાર થઈ ગયો છો, તાવ જેવું આવી ગયું છે, પાણી પીવું છે. આ મારો છોકરો વાડીએ વહી ગયો છે, એકલો એકલો કામ કરતો છે. આ વહુ ઘરે છે, લાય થોડુંક પાણી પી લો. ઊભો નથી થયો. લાય વહુને બોલાવ. એ વહુ, એ વહુ, અહીંયા બહાર આવજો. શ્યાં વહી જાવ વહુ ઘડીકમાં?
એ બોલો હારા.
એ થોડુંક પાણી ભરી દો ને, પાણી પીવું છે મારે.
એ આ હાલો,
એ મારો છોકરો શ્યાં ગયો છે?
એ વાડીએ ગયા છે. અને હું તમને શું કહું છું, તમે હાજાય નથી, તમે માંદા છો, તમે ઊભું થઈને શ્યાં જાવ છે? ખાટલામાં હુઈ રહ્યો ને.
એ હા, ખાટલામાં સૂતો છો.
હા તો હારા, હું તમને શું કહું છું, પાણી પી લીધું ને?
હાલો. હા,
તો હવે બીજું કઈ કામ હોય ને તો મને કીજો. હું અત્યારે છે ને રૂપલીને ઘર જાઉં છું, અહીંયા મારે કામ છે હો.
અહીંયા શું કામ છે?
એ મારે કામ છે રૂપલીનું,
એ પછી અહીંયા મારી ધ્યાન કોણ રાખશે? મારે કઈક વસ્તુ જોઈતી છે તો.
એ હું પછી આવીને તમને દઈશ હો. હું જાઉં છું અત્યારે.
એ હા, જાવ. બોલો, આ વાવનું શું કરું? બોલો, રખડવાનો ધંધો કરે આખો દી. બોલો, મારા છોકરાને એમ થાય કે એના બાપાની ધ્યાન રાખે, પણ અહીંયા રખડવા બેહવા વહી જાય ગામમાં. બોલો, શું કરવું વહુનું?
હા હા હા, આ ફુલી ભાભી હતા ભારે વાર લગાડ્યો, નકર એકાદી ઝલક તો મને દેખાડવા આવે, પણ હજી આયા નહીં. આ સાડીઓ કરી છે એટલે નહીં આયા હોય, નકર તો આવે. એટલે એ હું પૈરાને જ આયા શું આવી જાય એ સારું કર્યું લ્યો. હું તમને શું કહું હે ભાઈ, હાજર કહીજો, હું તમને કેટલો ગમું?
શું? હા, તમે છે ને એ મને બહુ જ ગમું છો, અને ઓલો જાડિયો છે ને એ મને જરીય નથી ગમતો.
એ તો સારું.
હા
હું તમને શું કહું છું, આટલી બધી આજ વાર કેમ લાગી?
હા, એમાં એવું હતું, મારા હારા છે ને એ માંદા હતા, તે કે એ મારે કરવું પડે ને એટલે વાર લાગી.
ઠીક, માંદો થઈ ગયો હે ડોહો?
હા, એ ડોહો માંદો થઈ ગયો છે, હારું કરતા માંદો થઈ ગયો. જો આમ જો જાડિયો વાડીએ વહી જાય અને મારા હારો છે એ ખાટલામાં પડ્યો છે, એટલે છે ને મારે કાંઈ ઉપાધિ નથી. એ ડોહો જો હાજો હોત ને તો મારી ધ્યાન રાખે.
તો તો આજે આજ તો ઘણો બધો ટાઈમ હશે ને.
હા, આ તો હું નવરી જ છું.
તો હું શું કહું છું, હાલો ને ઓલા રૂખડા વાળા ઘરે જઈને બેહી, એટલે આમ જો આપણે બેને થોડીક પ્રેમની વાતો તો જાગી થાય.
હા, અને અહીંયા મજા આવે, કોઈ આવે નહીં કા.
હા, હાલો હાલો, હાલ્યા જાય.
હાલો હાલો.
આમ રાખો ને, આ કોઈ નથી. હાલો.
બોલો, આ જાડિયાની વહુ બોલો કેવી છે, લગ્ન થઈ ગયા તો ઓલા મગના હારે બોલો પ્રેમ કરે. શું કરવું બોલો, શરમ જ નહીં, કાંઈ જરાય શરમ નથી. લાય જાડિયાને કેવા, જાડિયાને બિસારાને કાંઈ ખબર નહીં હોય. લાય ઘીરે જઈને કેવા.
એ ટપુ કાકા, એ ઊભા થાવ. એ એ ટપુ કાકા,
એ રેવા દે, મને તાવ આવ્યો છે.
તાવ આવ્યો હે? એ તમને કાંઈ ખબર છે?
શું?
એ તમારા છોકરાને વહુ રહી ને, તમારી બાપ ઓલા મગના હારે લફરું છે, એનું લફરું.
એ પણ બટા તું શું વાત કરે? હતા તો એ રૂપલીન ઘરે ગઈ છે.
એ અહીંયા નથી જાય, એ બે મારા દીકરા પ્રેમ લીલા કરે કોકના ઘેરે.
તો ન હોય.
હા,
એ બટા તું વાડીએ જા, મારો છોકરો હશે, મારા છોકરાને કાંઈ ખબર નહીં, એટલું બધું થઈ ગયું.
વાડીએ છે.
એ હા, તું એ છોકરાને લઈને જા ઓલા પાસે, એટલે મારા છોકરાની આંખ ઉઘડી જાય.
હા હાલો હું જાઉં.
એ હા, જલ્દી જા. બોલો મારા વહુનું શું કરું? બોલો લોહી પી ગયા છે.
અહીંયા કોઈ નો દેખી કા?
એ અહીં કોઈ રહેતું જ નથી, રૂખડો નહીં. અહીં કોણ દેખે? અહીં કોઈ આવે નહીં, સમજ્યા? એટલે ત્યાં બોલાયા. બેહો તમ તાર. સમજો ભાઈ, અત્યારે જમાનો તો છે ને દેવર ભાભી નો છે હો.
શું? હમ તો
આપણે બેને કેવો પ્રેમ કા.
એ હું તમને શું કહું છું, ઓલા જાડિયા હારે હું તોડી નાખું?
બોલો ને. એ ના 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 ના, તોડાય નહીં.
પણ તમે મને બહુ ગમો છો, મને જરીય નથી ગમતું, એટલે મારે તારા લગ્ન કરવા છે.
એ ના ના, બીજી વાર નો લગ્ન કરાય. આપણે આમણામ હાલે હે તો આ કોને. આમ જો પછી જાડીઓ એ પછી અહીં ગામમાં ને ગામમાં રહેવું ને ખોટા ડખા કરવા.
પછી તમે બીજા લગ્ન કરી લીશો તેરે
તો આપણે બેનો પ્રેમ તો તોય જ છે.
મને ભૂલી નહીં જાવ ને?
ના ના, તમને ભાઈ ભૂલાતા હશે આખી જિંદગી.
લાયા માવો ખાય પાછું નીંદવાનું ચાલુ કરી દઉં. હજી ઘણું બાકી, દાળિયા નાખવા જોઈશે. આ ભાઈ ક્યારે ટિફિન લઈને આવે છે?
જાડિયા, એ તારા બાપ તું આ શું કરે કાકા? તું આ ખેતરમાં ખેતરમાં મચો રહી ને તું તારી વહુ ગામમાં ખેતર કરી નાખશે તારી બાપ.
કાં પણ શું થયું?
આમ જો તારી વહુ રહી ને ઓલો મગનો નો રહ્યો, એના હારે પ્રેમ લીલા કરે.
એટલે નો હોય, એટલે હું કામ ને ભલા માણા તું અમારું ઘર તોડાવવા માંગે.
એ તારા બાપ હારે બેઠા હે બે મારા દીકરા બીજાને ઘેરે બેહવા ગયા.
કાંઈ વાંધો નહીં, આવું છું બરોબર.
હા,
અને જો આમ જો અહીંયા કાંઈ ન હોય ને એટલે ભાંગી નાખું તને.
માતાજીના આમ ખોટું બોલે, મેં જોયું મારા આંખથી.
હા હાલ દેખાય.
હા હાલ તને ખબર પડે ને. હાલ
તમે સાંજે ડેરીએ દૂધ લેવા જાવ ને એટલે હું ઓલી કોટડી રહીને અહીંયા બેસીશ હો.
હમ હમ એ ઓ એટલે દૂધ દૂધ લેવા આવું છું અહીંયા.
આમ મેં મેં તમારા હાટુ એક ઘડિયાળ લીધી છે.
હે હા, મને ક્યારે દીશો?
એમાં એવું છે, મેં ડબ્બામાં હંઘરીને મૂકી છે અને અત્યારે જ લેતો આવે, પણ ઘરે પછી મારા બા દેખી જાય ને.
આમ જો તમે મારા હાટું વસ્તુ લાવો અને ઓલો જાડિયો છે ને કોઈ દી મને કાંઈ લઈ જ ન દે, હાવ શીકનો મું હશે. જાડિયો ખાઈ ખાઈને પાડા રોકો છો છે.
તારી મને સમજો
ઓય બાપા રે, ઓય બાપા રે.
ઊભી નહીં થા.
અરે હાલે, તું મને નો મારતો કાંઈ, હું નથી કાંઈ.
તને તો જીવતો નથી
માન નાખ માન નાખ.
હું.
મારી ઊભી નો રે.
મહીકી હું આયા આવા ધંધા કરે છે. મેં તારી ઉપર વિશ્વાસ કર્યો અને તારી હારે લગ્ન કર્યા અને તે શું કર્યું? દગો દીધો.
એ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું. લાગે છે અરે મારે
કોબરા, આને હે ને એના બાપાને ઘીરે લઈ જાવી હે અને ગામ વચ્ચે બધાને ભેગા કરીને એના બાપાને વાત કરવી હે કે તારી સોળી આવા ધંધા કરે, અને લખી જ નાખું ભાઈ.
હા આઈસી વાત.
એ ભૂલ થઈ.